દીવ ના ગાંધીપરા મેઈન રોડ પર ફોરવ્હીલ ચાલકે ગાયને અડફેટે લેતા અકસ્માત સર્જાયો, ગાય ગંભીર ઘાયલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ના ગાંધીપરા મેઈન રોડ પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ગાયને અડફેટે લેતા ગાય ઘાયલ થઈ હતી અને ફોરવ્હીલ ચાલક નાસી છૂટ્યો હતો. આ ઘટનામાં ગાયના બે પગમાં ગંભીર ઈજા પહોંચી હતી. ગાયના અકસ્માતની જાણ થતાં જ ગૌરક્ષક દળ અને વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ત્યાં પહોંચી તાત્કાલિક ગાયને ઈલાજ માટે ઉના લઈ ગયા હતા. ફોરવ્હીલ ચાલક અકસ્માત બાદ ફરાર થઈ ગયેલ, ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ અકસ્માતથી ગૌપ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો.
ખુલ્લું એટલે મેં હું માથું ખાલી આમ ઊંચું કરું સાહેબ. કહેવાનું મને સમજી ગયો.
આ પાઇપ જવા દે. ઓલો પાઇપ ક્યાં છે?